જો હવે બધા રિક્ષા બેઠી ગયા છે. શાહરુખભાઈ છે, મુકેશભાઈ અંદર છે. હવે જઈએ છે, ઊંધા બેઠા છે. આપણે ગાડી છે પોરબંદરની, એ જાતી છે હમણાં ગુંટુર બાજુ આંધ્રામાં. આપણે અત્યારે હાલમાં છે તેલંગાણામાં, બરોબર. તો આપણે જવાનું છે. આવી ગયા પટનચુરુમાં આવી ગયા છે હવે બસ સ્ટેશનમાં. હવે આપણે બસો અઢાર નંબરની બસ પકડવાની છે. કાકા, હવે કાકા, કેટલા વાળી બસ પકડવાની? સ્ટેશન છે. તો ચાલો હવે આપણે બસ પકડી લઈએ. જો મિત્રો, આપણે પાણીની બોટલ લઈ લીધી છે. સીધા આપણે બસો અઢાર નંબરની બસ આવી ગઈ છે આપણી. તો આપણે બસમાં બેઠી જઈએ. જગ્યા રાખી છે ને મારી? તો બધા બેઠી ગયા છે બધા કમ્પ્લેટ. તો આપણે બેઠી જઈએ સીટ ઉપર, ખાલી છે આપણી. જો બસ ચાલુ થઈ ગઈ. કેટલા માલની બિલ્ડિંગ હોય હૈદરાબાદ સિટીમાં, નટ નવી બને છે. ગણી નખાશે કેટલા માલ છે, લિફ્ટ ઉતરે છે ઉપર. ગબ્બર સ્પીકિંગ. કપડાની, હોનાની કપડાની દુકાન આવે છે હૈદરાબાદ સિટીમાં. એની પાસે એકલી હોનાની, એકલી હોનાની. રિલાયન્સ. અમારા મુકેશ કાકા અહીં પણ મોલ બનાવી નાખ્યો છે. મુકા કાકા, વાહ મુકા કાકા વાહ. બિગ બજાર હો તમારું, અમારા મુકા કાકાનું છે આ. ચાર મિનાર પહોંચી ગયા છે, બરોબર. હૈદરાબાદ કી આન બાન ઓર શાન ચાર મિનાર. ગબ્બર ને બબ્બર બધા. અરે કાળુભાઈ છે. ગબ્બર ક્યાં છે? આપણો આ ચાર મિનાર છે હૈદરાબાદ. બધી રીતની બધી વસ્તુ મળે છે. ગેટ છે, સામે મહાદેવનું મંદિર છે. આવી ગયા ચાર મિનાર ઉપર. ફોટો પડે. અમારા શાહરુખભાઈ છે બોટાદના, અમારા મોહિતભાઈ. કેમ છે કાળુભાઈ? ચાર મિનાર. ચાલો મિત્રો, હવે આપણે આગળ જશું. આ બેક સાઈડનો વ્યૂ છે. આપણે જવાનું બજારમાં. હવે આ બધી બજાર છે, ફરતી ચાર મિનાર છે ચારે બાજુ.
બધું કટલેરી બજાર છે. આપણે જવાનું છે ચા પીવા માટે, પણ ચા ક્યાંય મળતી નથી. આપણે તપાસ કરવાની છે જલ્દી. તો ચાલો મિત્રો, આપણે આગળ રનિંગ રનિંગ રહેશું. આ મેન આગળનો છે કે ઉપર ટાવર ઘડિયાળ બી લાગેલું છે, બરોબર. ફરતો છે લોકેશન, આપ જોઈ શકો છો. તો બસ જઈએ ચા પીવા. હવે અમે હૈદરાબાદની ચા મંગાવી છે. ચાર મિનાર છે અહીંયા પડખે. આપણે અહીંયા આપણે મરચાના ભજીયા છે, આ બોઇલના ભજીયા છે. કાળુભાઈ, ઓલા ભાઈ અમારે હા શાહરુખભાઈ ઘરે છોકરી હારે વાત કરે છે.
શાહરુખભાઈ, શાહરુખભાઈ.
ગો મોહિતભાઈ ચાર મિનારને સામું જોઈને મુસ્કુરા રહે, ખુશ નથી હો રે. નજારો થઈ ગયો જોરદાર. આ મસ્જિદ જો, મસ્જિદ મસ્જિદ ચાર મિનાર ફરવા અને શાહરુખભાઈ હારે. આગળ આવીએ. હાલો કેમેરામેન આગળ. બંધ કરનો બજાર છે. કાકાભાઈ ઉતાર કરે ખબર. રાતનો નજારો કાકા લાગજો ચાર મિનારનો. ગબ્બર ક્યાં જવું હવે? હા ભૈયા, મખી ત્યાં બુટ મખી છે જૂનું અહીં
મગાડી నువ్వే కదా.
નીકળી ગયા હવે થોડાક. ગબ્બર હું માવો ખાડો રોજ પીવાનો ભાઈ. હાલો એ રોજ પાછા સામે જઈએ ત્યાં. હાલો પાછો પાછા રોજ વીસ વીસ રૂપિયાનો ગ્લાસ. કેમ ભાઈ, મોજ આવી ને? હે,
મોજ આવી મોજ.
ચાર મિનારમાં વીસ વાળું જ્યુસ પીવે છે ભાઈ. મિત્રો, હવે ચાર મિનારથી આપણે નીકળી ગયા છે, બરોબર. અફઝલગંજ લગીને આપણે હાલીને જવાનું છે. બધાના પગની હાલત જુઓ તમે, ટાંટિયા લાલ થઈ ગયા. એમાં આ ભાઈની હાલત તો બહુ ખરાબ થઈ ગઈ છે. શાહરુખભાઈ. તો ચાલો મિત્રો, હવે આપણે બહાર નીકળી જઈએ.
चार मीनार का ठेला ले लिया है, अब निकल चुके हैं चार मीनार से। ये भाई
ચોવીસ જીરો પાંચ
છન્નું જીરો
પાંચ અઠ્યોતેર પાંત્રીસ. જો અમે અત્યારે અફઝલગંજમાં નાયાબ હોટલમાં જમવા આવ્યા છે, નાયાબ હોટલમાં.
ખાઈ લેને.
તો મિત્રો, આપણે જમવાનું આવી ગયું છે. માવા ખાતે રાખે બધા.
Oh, bring me up, I'm on the clock. Put me on top, everybody drop.
Bridge છે, જાતની કલરની લાઇટિંગ આવી છે. આપણે નીકળી ગયા છે હવે. વરસાદ બી ચાલુ છે. તો મિત્રો, જો આપણે આવી ગયા હતા હવે હૈદરાબાદ ચારમીનાર ફરીને ગાડીમાં લગભગ બાર એક બાર સાડા બાર વાગે પહોંચી ગયા હતા બસમાં ને ખટારામાં બેન કટકા કરીને રિક્ષામાં. તો આ સાથે આજનો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારું Bhavnagar, બરાબર. તો ચાલો મિત્રો, ગુડ નાઇટ.